મોહમ પંદર દીવો પંદર અદીબા પાંભળો નાખી ગયો એટલે પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો જમાઈનો ફોન આવ્યો હાલો મોમ મોહમ પંદર દીવો પંદર અધ દીવા પાંભળો નાખી ગયો પીછા હાલો મોમ હં કુમાર શું છે પણ કુમાર બોલો તો ખરા શું થયો મો કુમાર તમે સ્વચ્છ થઈ જાઓ પાણી પી લ્યો આમ જો કુમાર ધીરજ ન રાખો તો મારા સોગન છે પ્લીઝ કુમાર બોલે પાણી પીધું આ મોમ શું છે મો બોલો તો ખરા કુમાર મોમ હાવ હા ચુકાવ પંદર દી પહેલા જે હું પરણીને અમે નીકળ્યા ને તમારા ઘરેથી કે તમારી દીકરીને વિદાય વખતે ગાડીમાં બેસાડીને તમે દરવાજો ગાડીનો પકડીને મારે ખંભે હાથ રાખીને કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે ખરેખર મોમ હું એવું સમજતો હતો તમારી દીકરીની ભલામણ કરો છો મારી દીકરીનું ધ્યાન રાખજો મારી દીકરીનું ધ્યાન રાખજો પણ મને પંદર દિવસ પછી આ જ ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું આવે છે સાહેબ આ દેશ આપણો આપણે આપણે જે સંસ્કાર જે છે ભારતના એ ભારતને રૂપ કરતા ગુણને વધારે આપણે સહાય કરી છે સાહેબ આપણે ગુણને માનનારા છીએ આજે દરેક રાજ્ય જુઓ તમે હમણાં જ કીર્તિભાઈએ કીધું કે એમાંય દક્ષિણ તો એની કલાને કેટલું પ્રોત્સાહન આપે છે કેરલા હોય કર્ણાટકા હોય આપણે શું કરવું અંગ્રેજી નો આવડે તોય આપણે અંગ્રેજી બોલવું બોલવું સ્વીકારવું જ જોઈએ સાહેબ અંગ્રેજી શીખવું જ જોઈએ અને અંગ્રેજી વગેરે અહીંયા પહોંચી ન કાંઈ સવાલ નથી વર્લ્ડ ભાષા છે પણ તમારી ગુજરાતીના ભોગે નહીં પરિવાર સાથે ગુજરાતી જ બોલજો પ્લીઝ તમારી ગુજરાતી જીવતી રહેશે ને તો તમારા સંસ્કાર જીવતા રહેશે અમે શિક્ષણ સમિતિમાં સાહેબ ગુજરાત રાજ્યમાં બેઠા છે અને પ્રદીપ માફ કરજો ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા એ પ્રયાસ કરીને આપણા ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં અભ્યાસક્રમ માં ફરજિયાત મૂક્યું છે સાહેબ આ નાની હુની વાત ન કહેવાય સાહેબ કેવાનો અર્થ સંસ્કાર સાથેનું શિક્ષણ એટલે આપણે એમાં મૂક્યું છે કે ભાઈ સો ટકા આપણી ગુજરાતમાં જેટલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે એ સો ટકા એને પ્રોત્સાહન આપો પણ એની અંદર એના પાઠ નહીં અંગ્રેજીમાં પાઠ આપણા હોવા જોઈએ અભ્યાસક્રમ બદલી જાવો જોવે એની અંદર રામ અને કૃષ્ણ અને શિવની વાતો હોવું જોવે પછી છોકરા કે મંકી ગોડ હનુમાનજી ને મંકી ગોડ કે મારા દીકરા દોડ ના ભગવાન રામ ને ભગવાન શું કામ કહીએ છીએ આપણે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહીએ છીએ રામે રાવણને માર્યું એટલે ના એક વાર તમારા પરિવાર પાસે બેસી અને તમે રામાયણનો પાઠ વાંચાવી ગયો નથી પણ એકવાર પગે લાગીને કહું છું જેટલા રહ્યો છો એને કે એક રજામાં દોઢ કલાક થશે કેવલ ભરત મિલાપનો પ્રસંગ વાંચી લેજો એકવાર જે પરિવાર ભરત મિલાપ ઘરે બેસીને વાંચી લે હું સાતી ઠોકીને કહું કે તમે વ્યવસ્થાના ભાગરૂપે ઓસ્ટ્રેલિયા અમેરિકા ભારતમાં રહી શકો હૃદયથી જિંદગીમાં ન રહી શકો આઘા તમે તમને વિશ્વાસથી કહું કહો એનો એક નાની વાત કરું સાહેબ હસાવાની જ વાત છે પણ આપ બધા બેઠા છો અને એક સરખી વાત એક એક રોપતો જ છું સાહેબ કૃષ્ણને એમ થાય ભગવાન કહીએ આપણે જેની પાસે સુદર્શન ચક્ર એકવાર જો હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય એવડી તાકાતવાન કૃષ્ણ હોવા છતાં પરમાત્મા હોવા છતાં જગદગુરુ હોવા છતાં શિશુપાલની ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે સાહેબ ત્રીજી વાત અડધું સાંભળેલું કોઈ દી સત્ય ન માનવું અને એક જ આપણો ગ્રંથ રામચરિત્ર માનસ રામચરિત્ર આ ગ્રંથમાં ચરિત્ર શબ્દ આવે છે અને જે કુટુંબમાં રામચરિત્ર માનસ વંચાઈ જાય ને એ પરિવાર ને બાપ એના દીકરી દીકરાના ચારિત્રમાં કોઈ દી ફેર ન પડે તમારે જ્યાં લખો લખી લેજો એક વાર જે દીકરી દીકરો રામાયણ જોઈ લે પછી તમારે જગતના ચોકમાં મૂકી દેવા એ દીકરીને ખબર પડે કે ભલે હું એકલી રહું છું પણ મારો બાપ કોણ છે અને મારે કઈ રીતે જીવાય એની મને ખબર છે એ રામચરિત્ર શીખવાડે છે બાપ એનો ટૂંકો આ આજે દોઢ કલાક થાય ભરત મિલાપની દોઢ મિનિટમાં વાત કરીને મારે તમને બાજુ લઈ જવા દોઢ જ મિનિટ એ હૃદયથી કહું છું અડધી વાત સાંભળેલી સત્ય ન માનવી આપણે ભગવાન રામના ભાઈ નથી સગા ભાઈ નથી એના આપણે દશરથ રાજાના દીકરા નથી આપણે શેષ નારાયણનો અવતાર નથી એ કોણ હતું એ લક્ષ્મણ હતા સુમિત્રાનો જાયો હતા દશરથ નંદન હતા રામના ભાઈ હતા શેષનારાયણનો અવતાર હતા સતા અડધું સાંભળ્યું તો કેવડી ગેરસમજ થઈ રામ લક્ષ્મણ અને જાનકી ત્રણેય વનમાં હતા અને લક્ષ્મણજીને કોઈએ કીધું કે અયોધ્યાથી ભરત સેના લઈને આવે છે શું કીધું આખી સેના લઈને આવે છે અને લક્ષ્મણ રામ આવે છે રામાયણમાં વાંચજો અતિ ક્રોધિત થાય છે લક્ષ્મણજી રામ પ્રભુ પાસે કે મોટા ભાઈ શું સમજેસ કઈ કઈ નો દીકરો કે 14 વરસ પછી પાછો મારો બાપ ગાડીએ ન બેસી શકે એટલે એકલા સમજી અને સેના લઈને આવે છે રામ તમારા ચરણની સોગંદ ખાઈને કહું હું ભરતને જીવતો ન જવા દઉ ભરતને જીવતો નહીં જવા દઉં તમારા ચરણના સોગન આટલું બોલાઈ ગયું ને ત્યારે ભગવાન રામ એના ખંભા ઉપર હાથ મૂક્યો સાવધાન લક્ષ્મણ લક્ષ્મણ તું કોની વાત કરે ફોજ લઈને આવે છે આદર્શ ન ગુમાવો લક્ષ્મણ કોની સાથે છો એ ધ્યાન રાખો આદર્શ ન ગુમાવો ફરી વાર લક્ષ્મણ બોલ્યા મોટાભાઈ તમને લાગે મેં આદર્શ ગુમાવ્યો હોય લક્ષ્મણે જો આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે મેં આદર્શ નથી ગુમાવ્યો પણ પ્રભુ માફ કરજો આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયો એનું શું કરવું મારો પ્રભુ રામ નીકળે તો જાજમું પથરાય મારા રામના ઢોલિયા જેવો કોઈનો ઢોલિયો ન હોય એને બદલે આજે મારી માં આ આદર્શમાં જીવન થઈ ગયું એનું શું અને જવાબ આપ્યો સાહેબ લક્ષ્મણ આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે બીજાની માટે આદર્શ બને જાણ્યા વગર વાત ન કરો લક્ષ્મણ થોડીક વાર થઈને તો હાચા સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે છે ફરી વાર પ્રભુ પાસે આવે છે મોટાભાઈ મને માફ કરજો હું ઉતાવળ કરી ગયો આ વાત એ માટે કહું મિત્ર હો પાર્ટનર હોવ સંબંધી અડધી ને કોકે કીધેલી વાતને જિંદગીમાં કોઈ દી મગજમાં ન લેતા ભલા માટે ત્રીજી વાત ભગવાનને પગે લાગીને કહે છે મોટાભાઈ મને માફ કરજો ત્યારે ભગવાન કહે છે પ્રભુ રામ કહે છે કે હા લક્ષ્મણ તને માફ કર્યો બાપ પણ બીજું કાવ લક્ષ્મણ હાંભળી લે એકલો ભરત નથી આવતા આખે અયોધ્યા આવે છે સેના તો છે જ આખે અયોધ્યા છે ગુરુ વશિષ્ઠ છે એટલું નહીં જનકપુર પણ છે મહારાજ જનક અને સુનૈનાજી પણ છે આપણા સાસુ પણ આવે છે સસરા પણ આવે છે અને હાભળે અગત્યની વાત હોય કહું લક્ષ્મણ ત્રણેય માતાઓ આવે છે અને બીજી વાત એ કહું જો આને રામ કહેવાય બીજાને અતિ જેણે અપરાધ કર્યો હોય એને ક્ષમા દેતા જેને આવડે ને એ રામની નજીક જઈ શકે એને એ આદર્શ પરિવાર બની શકે એટલે સદીઓ રામાયણ વંચાય છે અને એના મંદિરો અયોધ્યામાં આપણે આ આ વર્ષના આ ઇતિહાસના સાક્ષી રહેશું કે સાડા પાંચ સાડા ચારસો ને વર્ષ પછી અયોધ્યામાં પહેલીવાર ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનું મંદિર બન્યું છે સાહેબ અને સાક્ષી આટલે મંદિર બનાવવા પડે છે આના કે હવે આદર્શ વ્યક્તિના પાઠ તમારા ઘરમાં વાંચ્યો એ પરિવાર એ આદર્શ આપણા પરિવારમાં આવી જશે પછી રાવણ જેવાની તાકાત નથી તમારા પરિવારને કોઈ તોડી શકે હવે કહે છે ભગવાન લક્ષ્મણ ત્રણેય માતાઓ છે હા મોટાભાઈ બીજી વાત કહો ત્રણેય માતાઓ પહેલા લક્ષ્મણ તને મારા સોગંદ પેલા પગે આપણે કઈ કઈને લાગવાનું છે હા હા પેલા માં કઈ કઈ ને પગે લાગવાનો ત્રીજી વાત એ કે લક્ષ્મણ તારી આંખ માં જો અભાવ નો આવે તારી આંખ માં જો દુર્ભાવ હશે ને તો કઈ કઈ ના ખોળિયા માં પ્રાણ નીકળી જશે શું કામ એને પસ્તાવાની જહેણી હાલે છે પરિવાર ને આ એક દોઢ કલાક થશે ટૂંકમાં આવે છે ને પછી આખા દિન જે સર્ચાઓ થઈ હાજ પડી બધાએ ભોજન પાણી કર્યા અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી હતી તંબુ ન ખાઈ ગયેલા પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા માટે ગયા અને સાહેબ આ અડધી મિનિટની વાત પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા વયા ગયા હવે સીતાજી ઉભા થયા તમારા પરિવારે તમને પહેરે કપડે કાઢી મૂક્યા હોય અને તમે ક્યાંક ઝૂપડું કરીને અથવા તો ક્યાંક ભાડે મકાન લઈને રહેતા હો તમારા સાસુએ કીધું ગેટ આઉટ તમારા સાસુ એકાઢી મૂક્યા હોય અને થોડોક સમય જાય પછી મમ્મી સાસુ બે તમને મળવા આવે તો તમે પેલા કોને મળશો આ સીતાજી થયા કઈ કઈ ના કક્ષમાં ગયા કઈ કઈ તો તૂટ્યું વાળી કૂતા મેં છોકરાનું જીવન બગાડી નાખ્યું મારી જાનકીને મેં મનમાં રખડતી કરી દીધી આ હુડાઈ નહોતા હોય એની પાસે મને ખબર છે માં તમે મહારાજ દશરથના માનીતા રાણી હતા મારી માં કઈ કઈ કોઈ ધૂળ ઉપર પગ નથી પૂજ્યો બજારમાં નીકળે તો જાજમુ પથરાતી હોય માં એટલું નહીં મારી માનું ઓઢણું નીચે ન પડે ચાર ચાર દાસીઓ એના છેડા પકડ્યા હોય એ મારી માં કઈ કઈ ઠેઠ અયોધ્યાથી ચાલીને આવ્યા આવો તો મારા પગ દબાવી દો તા તો કઈ કઈ ભેટી ગયા જાનકી મને માફ કરે બેટા સીતા મને માફ કરો દીકરી તેદી દેશની જગદંબા ભારતવર્ષની નારીંત તમારી માં જાનકી તેદી કઈ કઈ ના બેય પગ પકડી અને એનું મસ્તક કઈ કઈ ના ચરણમાં નાખી અને જગદંબા જાનકી એટલું બોલ્યા હે માં તમારા પ્રત્યે મને ઊંડે ઊંડે જો દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે મને તમારા પ્રત્યે દુર્ભાવ ન હોય માં આ તો માં બધી મારા પ્રભુ રામની લીલા છે અને હું તમે બે ભાગશાળી છીએ કે એને લીલાના પાત્રો બનવાનો મને તમને મોકો મળ્યો છે સદીઓ પાત્રોને તો નહીં ભૂલે જે ક્ષમા દઈ શકે તમારી પાસે સંપત્તિ થાય તો ઘરમાં ધર્મ વધારજો વિવેક વધારજો અને હું તો અત્યારના દીકરી દીકરાઓને કહું ઘણા ઘણા એમ કે પપ્પા તમને શું ખબર પડે મમ્મી તમને શું ખબર પડે હવે મારો ટૂંકો દાખલો દેવો છે એને ખબર નથી પડતી તમને જ પડે ને સેટ તમારે થવાનું છે એ તો હતા જ એનો દાખલો તમારી આંખના નંબર આવે આંખ બગડે તો લેન્સ બદલાવાનો હોય કે આંખું બદલાવાની હોય લેન્સ ને સેટ કરવાના હોય ને એમ આપણે માવતરના લેન્સ લેન્સ આપણે સેટ થવાનું હોય આંખું ન બદલાવી સાહેબ એને અનુકૂળ દાખલા તરીકે હું આ જબો લઈ આવું તો એ મોટો આવ્યો હોય તો મારે એવું કરવાનો કે આપણે મૂકી રાખો હમણાં હું ખાય ખાઈને મોટો થાવ પછી પહેરી અથવા તો ટૂંકો આવ્યો તો મારે એવું કરવાનું કે ઉભેરો થોડાક દી ઉપવાસ કરી નાખું પાતળો થઈ જાવ નહીં જબાને સેટ થવાનું હોય એ શરીરને સેટ ન કરવાનું હોય એમ સાહેબ સમય સાથે માવતરને સેટ કરો માવતર સાથે સેટ થઈ જાઓ અને પરિવારને એવો મજબૂત બનાવો કે અહીંની પ્રજાને થવું જોવે કે ભારતના ગુજરાતના માણસો જીવે છે એ દાખલો લેવો જોવે અહીંયા પરિવાર તો હોય પણ અહીંયા પરિવાર અહીંના જે મૂળ માણસો છે એ એમાં મને નથી લાગતું પરિવાર જેવું હોય પપ્પા આવે પછી જમવા બેસી એવું છે અહીંના માણસો કાકા મામા ભાઈ ભારૂ છે હોય તો સ્પેલિંગ એ હોય ને જો હોય તો શબ્દો હોય ને એની પાસે આપણી બે જેમ કાકાનો શબ્દ છે મામાનો શબ્દ છે માસાનો શબ્દ છે ફુવાનો શબ્દ છે માસીનો શબ્દ છે ફય ફુવા માસી કાકી મોટીમાં ભાભી છે ને હાળી પાટલા હાહુ હાઠુભાઈ છે અહીંયા પેલી હાલો અહીંયા કાકાને શું કે અંકલ મામાને માસાને ફુવાને હવે કોકે કીધું કે અંકલ આવ્યા કોની ખીરે મોકલવા એને નાખવા ક્યાં ખાનામાં એની ઠીકા નથી પણ એનો અર્થ એ થયો કે છે હાળી હાળીનો સ્પેલિંગ છે હાટુભાઈનો તો ઠામુકો નથી મતલબ એને એની મજાક ની વાત નથી આ મતલબ એ છે કે આપણે આ માસીને શું કે મારા માસી આવ્યા છે તો આંટી કે બરોબર આંટી માખો લોટ આવી પણ આપણી ભાષા એવી છે બાપ કે મારા માસી આવ્યા તો ખબર પડી જાય કે માના બેન કોણ આવ્યું તા કે મામા તો ખબર પડી જાય બાના ભાઈ વાહ મામા અને એમાં સાહેબ ભાણેજ છે ભાણેજ નો સ્પેલિંગ આય એમાં આપણે ભાણું ભા અરે તા તો ભોગા નીકળી જાય સાહેબ ભાણેજ ને એટલો હાચવીએ છે એટલે કહેવત પડી ગઈ કે કદાચ મરજો મા પણ જીવજો માસી એકાબીજી પરિવારને ઊભા કરી દે એ પરિવાર માલે આપણે છીએ અહીંયા ખૂબ જમાવટ કરો બાપ આ દેશનું ધ્યાન રાખો એને પૂરો ટેક્સ આપો આપણે નથી કહેવાય